રાજ્યમાં જે બસ ડેપો છે એ ઠેર ઠેર નવીનીકરણનું કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાનું જે ડેપો છે એ રાજ્યમાં મોટામાં મોટું ડેપો ગણાતો હતો. પણ જે બિસ્માર હાલતમાં જે ચીખલી તાલુકાનું ડેપો હતું એને તોડી પાડી અને એને પણ નવીનીકરણ કરવામાં જ્યારે શરૂઆત કરવામાં આવી હતી, શરૂઆતના લઈને જો વાત કરવામાં આવે તો એ પણ જે કાચબાની ગતિએ જે કામ ચાલી રહ્યું હતું અને જ્યારે ડેપો છે એ જ્યારે બનાવવામાં આવી રહ્યું હતું, ત્યારે જે તમે દર્શક મિત્રો અગાઉ પણ જોયું હશે કે જે 3થી 3.5 મહિના થયા, એટલે કે જ્યારે ફેબ્રુઆરીની 16 તારીખે જે ચીખલી તાલુકાનું જે ડેપો બની રહ્યું હતું, નવીનીકરણ થઈ રહ્યું હતું, આધુનિક સુવિધાથી બની રહ્યું હતું, ત્યારે જે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને જે સરકારી અધિકારીઓનું કહી શકાય કે મિલીભગત હોય, ત્યારે જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર બહાર આવ્યો હતો અને 16 ફેબ્રુઆરીના રોજ જે દર્શક મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ જે ચીખલી તાલુકાનું ડેપો બની રહ્યું હતું અને 16 ફેબ્રુઆરીના રોજ જ્યારે જે સ્લેબ ભરતા જ્યારે સ્લેબ ધરાશયી થયો હતો, પડી ગયો હતો અને જ્યારે સ્લેબ પડી ગયો હતો ત્યારે ઓછામાં ઓછા 8થી 9 મજૂરોને જ્યારે ઈજાઓ પણ થઈ હતી. ત્યારે આજે 2 વર્ષથી જ્યારે ડેપો તોડી પાડવા, જૂનું ડેપોને તોડી કાઢી અને નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે હજુ સુધી જે ડેપો બનાવવામાં આવી રહ્યું છે કાચબાની ગતિએ, હાલમાં તો એ બંધ છે, ડેપોનું કામ બંધ છે. હવે જોવું એ રહ્યું કે કેટલા સમયની અંદરમાં આ ડેપો ફરીથી ચાલુ કરવામાં આવે, કારણ કે અહીં જે મુસાફરો જે અહીંથી પસાર થાય છે, અહીંના કેટલાક નજીકના જ્યારે ગામો છે, ત્યારે અહીં લોકો જ્યારે શિયાળાની ઋતુ તો હવે ઠીક છે, પણ ત્યારબાદ ઉનાળાની ઋતુ, ચોમાસાની ઋતુ અને હાલમાં જ્યારે ગરમીનો પારો 42-43 ડિગ્રીને જ્યારે પાર કરતો હોય ત્યારે જ્યારે અહીંના જે મુસાફરો એ ગરમી કેવી રીતે સહન કરતા હશે, કેવી રીતે અહીં ડેપોમાં જ્યારે કામ ચલાવ ડેપો બનાવવામાં આવ્યું છે, પતરાના જે શેડથી બનાવવામાં આવ્યો છે, ત્યારે અહીંના જે મુસાફરો કેવી રીતે બેસતા હશે એ પણ જોવું રહ્યું. દર્શક મિત્રો, તમને દ્રશ્યમાં પણ બતાવવામાં આવશે કે જે પતરાના શેડમાં પણ જે દુકાનો ચાલુ કરવામાં આવી છે એને પ્રાથમિકતા આપવામાં આવી છે એવું લાગી રહ્યું છે દ્રશ્યમાં જોતા, કારણ કે અહીં જે બેઠા છે એ લોકો અહીં બાકડાઓ પણ બહુ ઓછી સુવિધાઓથી મૂકવામાં આવ્યા છે અને કેટલાક મુસાફરો ઊભી રહી બસની વાટ જોઈ છે, કારણ કે અહીં જે દુકાનો છે એમને પ્રાથમિકતા આપવામાં આવી છે. વાત રહી ડેપોની, તો ડેપો ફેબ્રુઆરીની 16 તારીખે જ્યારે નવીનીકરણનું જે કરવામાં આવી રહ્યું હતું, ફેબ્રુઆરીની 16 તારીખે ડેપોનો સ્લેબ ધરાશય થયો હતો. આજ દિન સુધી એ કામ ચાલુ કરવામાં નથી આવ્યું. તો લોકોની માંગ ઉઠી છે કે આ ડેપોનું નવીનીકરણ ક્યારે થશે, ક્યારે ચાલુ થશે? જ્યારે આ ડેપોની, જ્યારે ચીખલી તાલુકાના જ્યારે ડેપોની વાત કરવામાં આવે, નવીનીકરણની વાત કરવામાં આવે, ત્યારે અહીંના લોકો અને મુસાફરો અહીં કાગ ડોળે જ્યારે વાટ જોતા હોય કે જ્યારે ડેપોનું નવીનીકરણ થાય અને નવું ડેપોનું ઉદ્ઘાટન તાત્કાલિક થાય અને લોકોના ઉપયોગમાં આવે સુવિધાવાળું ડેપો, એની જ્યારે વાટ જોઈ રહ્યા હોય, ત્યારે હાલમાં જ જ્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ હતો ત્યારે વાત કરવામાં આવે દરેક નેતાઓની, ત્યારે નેતાઓએ પણ જ્યારે ઠેર ઠેર ચૂંટણી પ્રચારો કર્યા છે અને ઠેર ઠેર જઈને જ્યારે લોકોની સુવિધાઓની જ્યારે મોટી મોટી વાતો કરી હોય, ત્યારે જોવું એ પણ રહ્યું કે જ્યારે નેતાઓ હાલમાં આજના દિવસે જ્યારે ચૂંટણીનું જ્યારે રિઝલ્ટ આવી રહ્યું હોય ત્યારે જોવું એ પણ રહ્યું કે નેતાઓ જ્યારે લોકોની સુવિધાઓની વાત કરતા હોય ત્યારે આ ડેપો પર જ્યારે ધ્યાન આપી તાત્કાલિકપણે આ જ્યારે ડેપોની નવીનીકરણ કરવામાં આવે એની પર પણ ધ્યાન આપે કે શું, એ પણ એક જોવું રહ્યું. અને જ્યારે વાત કરવામાં આવે જ્યારે સ્લેબ ધરાશય થયો ત્યારે હવે એ પણ જોવું રહ્યું કે 2 થી 3 ગાળાનો જ્યારે સ્લેબ તૂટી પડતો હોય ત્યારે જ્યારે બીજું પણ જ્યારે મકાન જ્યારે ઊભું છે, કામો થઈ ચૂક્યા છે, એમાં પણ જ્યારે કામ થયું એમાં પણ પ્રશ્ન છે, એ પણ એમાં પણ મટીરિયલ કેવું વાપરવામાં આવ્યું એ પણ એક મોટો પ્રશ્ન છે. હવે જોવું એ રહ્યું કે આ જે ડેપોની નવીનીકરણ ક્યારે થશે અને હાલમાં જ્યારે બળપડતો જ્યારે તાપ જ્યારે 42, 43, 44 જ્યારે ડિગ્રી જ્યારે પાર કરી રહ્યો હોય ત્યારે ચીખલી તાલુકાના જ્યારે ડેપોમાં પાણીનો પણ અભાવ જોવા મળી રહ્યો હોય, ત્યારે વધુ પડતું પાણી લોકો પીવા માટે જરૂરી બની ગયું હોય ત્યારે અહીં પાણીનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. પીવા માટે લોકો પાણી પીવા માટે વલખા મારતા હોય અને બેસવા માટે જ્યારે છાંયડો શોધતા હોય ત્યારે અહીં બેસવા માટે પણ સુવિધાનો જ્યારે અભાવ જોવા મળી રહ્યો હોય ત્યારે હવે દર્શક મિત્રો, જોવું એ રહ્યું કે જ્યારે આ ડેપોનું નવીનીકરણ ક્યારે થશે અને ક્યારે એમનું ઉદ્ઘાટન થશે અને લોકોને આ જ્યારે સુવિધાવાળું ડેપો વાપરવા મળશે, જોવું એ રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.